ભુજ વોકળા ફળીયામાં અઠાવન વર્ષથી નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. જોઈએ તેનો અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
ફરિયાદ ગરબી મિત્ર મંડળ તરફથી દર વર્ષે ગરબીનું આયોજન સુંદર મજાનું કરવામાં આવે છે. અહીંના મ્યુઝિકના લવર્સ ઘણા છે, એટલે એટલી બધી ગીર્દી રહે છે અમારી પાસે કે ગમે ત્યાં ગરબી હોય ત્યાં પૂરી થાય એટલે અમારે ત્યાં રમવાની જગ્યા ન હોય એટલા માણસો હોય છે. સાથે સાથે અમે માત્ર આ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર ગરબી જ રમાડીએ છીએ એવું નથી, ભાઈઓ બહેનો સાથે જ રમે છે, પણ ક્યારેય કોઈને તકલીફ નથી. અને શરૂઆત અમે નવ વાગે બાલિકાઓના રાસથી કરીએ છીએ. નાની કુમારિકાઓ હોય એમના નવથી દસ રાસ હોય અને દરેક કુમારિકાને દરરોજ એક ઇનામ, એક મિનિમમ એક ઇનામ તો હોય જ. શક્ય હોય તો અને દાતાઓ જો વધારે મળી જાય તો વધારે ઇનામ પણ હોય, પણ દરરોજ દરેક બાલિકાને લગભગ રોજ અઢીસોથી ત્રણસો બાલિકાઓ ભાગ લે છે. ગરબીને લગભગ અઠાવન વર્ષ થયા અને શરૂઆતમાં અમે બધા અહીંયા ઊભા છીએ એ એ પાયોનિયર છે. કેટલાક એવા પાયોનિયર હતા જે અમારા પાસેથી વિદાય લઈ ગયા છે, એમને પણ ખરેખર યાદ કરવા જોઈએ કે એ એ એ અમારું જે ફંક્શન હતું ને એને કારણે જ આ ગરબી ઊભી થઈ છે. એ ફંક્શન કુદરતની મહેરબાની છે, માતાજીની મહેરબાની છે કે આજે પણ એટલું જ ચાલુમાં છે ને વિકાસ થયો છે. એટલે અમને ગર્વ છે બધા ઉપર. કોઈ અમારા કાર્યકરો બધા એવા છે, કોઈ કોઈ રીતે હોદ્દો કે એવા એના એના માટે નથી, પરંતુ સાચા કાર્યકરો છે. અને કોઈને એમ ન કહેવું પડે કે તારે આ કામ કરવાનું છે, પોતાને અનુકૂળ એ કામ પોતે દીપાવે, કરે જ નહીં, દીપાવે કામ. આ આ આ આ જૂથના કાર્યકરો છે, તેને કારણે અમને આટલી પ્રસિદ્ધિ મળી છે અને અમે સક્સેસ છીએ.